સ્વાગત છે દોસ્તો Indian pottery ચેનલમાં. દોસ્તો, આપણે જોઈએ કે આ અખંડ દીવાનું કટ્ટામાં કેમ ભરી રહ્યા છે અને શું કરી રહ્યા છે. તો સૌથી પહેલાં આપણે મહેબૂબભાઈને પૂછી લઈએ. મહેબૂબભાઈ, તમે અખંડ દીવાનું શું કરી રહ્યા છો? કેમ થપ્પા લગાવી રહ્યા છો?
અત્યારે અમે જે અખંડ દીવા છે, અમારે એક ઓર્ડર હતો, તે અત્યારે અમારે જે વેપારી ભાઈ લોકો છે ભરવા આવ્યા છે ગાડી લઈને, તો અમે અત્યારે કટ્ટાની અંદર ભરીને ગાડીમાં ભરવાના છે. એટલે અત્યારે અમે તેની ગણતરી કરીને કટ્ટામાં ભરીએ છીએ 50-50 નંગ.
અને એક કટ્ટાની અંદર આપણે 50 નંગ ભરો છો?
હા, 50 નંગ ભરીએ છીએ.
અને બીજું તમે શું શું આઈટમ બનાવશો એ અમારા ફોલોવર અને સબસ્ક્રાઈબરને જરાક જણાવજો.
અમે ઘણી બધી આઈટમ બનાવીએ છીએ, નાના મોટા માટલા, ગલ્લા, એવા ગોલ્ડન કલરમાં, લાલ કલરમાં, એવા ઘણી ઘણી આઈટમ અમે બનાવીએ છીએ. નાના લોટિયા પણ ઊભા ઘાટના બનાવીએ છીએ.
કટલરી આઈટમમાં બધું જ બનાવો છો એમ?
બધી જ આઈટમ બનાવીએ છીએ. હાંડી બનાવીએ છીએ, જે સબ્જી બનાવવા માટેની જે આપણે તપેલી બોલીએ છીએ ને, એ પણ બનાવીએ છીએ.
હા, તપેલી આવે છે, એનું ઢક્કન બનાવો છો?
એનું ઢક્કન બક્કન બધું સબ.
તો દોસ્તો, આ મહેબૂબભાઈ છે. તમારું એડ્રેસ આપી દો એકવાર.
અમારું, હું ગુજરાતથી છું, ગામ જેડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
અને એકવાર તમારો મોબાઈલ નંબર પણ બોલી દો.
મોબાઈલ નંબર છે 7600779941.
ઓકે, તો જે પણ મારા દોસ્ત માટીનું કામ કરતા હોય, લે વેચનો ધંધો કરતા હોય, તો અહીંયા મહેબૂબભાઈ જોડે હરેક પ્રકારની કટલરી આઇટમ મળી જશે. હું તમને બતાવી દઉં. સૌથી પહેલાં તમે અખંડ દીવા જોઈ લો, એના પછી હું તમને વિવિધ પ્રકારની આઇટમ દેખાડતો જઈશ. અને પ્રાઇસ માટે તમે મહેબૂબભાઈને કોલ કરી દેજો, જે એમને નંબર આપ્યો છે. તો જે પ્રમાણે મહેબૂબભાઈએ તમને કીધું હતું કે લોટા લંબુ ઘાટના બનાવે છે, તો આ રહ્યા જુઓ, એમને ઓર્ડર હતો તો એમને ઢાંકીને એકદમ પરફેક્ટ રીતે સાચવીને રાખેલા છે. જ્યાં સુધી તેમનો ઓર્ડર પૂરો ન થઈ જાય ત્યાં સુધી આ રીતે પ્લાસ્ટિક ઢાંકીને એમનો માલ સાચવે છે અને એના પછી આઈસરમાં ભરાવે છે. તો હું તમને બતાવું, જુઓ, આ જોઈ લો, એનો કલર અને ફિનિશિંગ બધું જ એક નંબર માલ મળે છે અહીંયા દોસ્તો. અને હું તમને ગોલ્ડન કલરના જે મહેબૂબભાઈએ માટલા બનાવે છે, પકવીને ગોલ્ડન કલર કર્યો છે, હું તમને બતાવી દઉં દોસ્તો. વિડીયોમાં બન્યા રહેજો અને સપોર્ટ કરજો માટી કલાને મારા ભાઈઓ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ એમના પાછળના ભાગમાં, જ્યાં એમની ભઠ્ઠી છે અને પાકો માલ પણ રાખેલો છે. આ છે ચોરસ કલર, ચોરસ ગુલ્લક ગોલ્ડન કલરના દોસ્તો, આ જોઈ લો. આમાં દોસ્તો એ ગોળ પણ બનાવે છે અને એની જ અંદર જે તમને કીધું હતું ગોલ્ડન કલરના, એ આ રહ્યા કુલડા. આ જોઈ લો, બધા જ ગોલ્ડન કલરના છે. અહીંયા પણ ઘણા બધા ગલ્લા પડ્યા છે. હરેક પ્રકારની આઇટમ દોસ્તો મળી રહે છે. અને માટીના વાસણના શું શું ફાયદા છે એ તમે જાણો જ છો દોસ્તો. અને એમની ભઠ્ઠી હું પણ બતાવી દઉં, સામને છે જુઓ. એ આ અદ્ભુત માટી કલા છે દોસ્તો. આની અંદર માટલા કેવી રીતે પકાવવામાં આવે છે એ પણ વિડીયો આ ચેનલમાં અપલોડ કરેલો છે, તમે જોઈ શકો છો અંદર જઈને. હજુ આ પ્રકારની ભઠ્ઠી હોય છે, ચિનાઈ માટીથી ભઠ્ઠી અંદર બનાવેલી હોય છે દોસ્તો. એવા ઘણા પ્રકારના માટીના વાસણો દોસ્તો હોય છે જે આપણા સેહત માટે ખૂબ ફાયદામંદ હોય છે. એના પછી સામે પણ તમે દોસ્તો જોઈ શકો છો, એમને જે અત્યારે મેં તમને ભઠ્ઠી બતાવી એમાંથી આ બધો માલ બહાર કાઢેલો છે, જોઈ લો. અને સામે પણ એમની કુલ્લર છે જે એકદમ પરફેક્ટ રીતે ઢાંકીને રાખી છે. વરસાદવાળું વાતાવરણ હતું એના કારણે કે માલ ખરાબ ન થઈ જાય, સામેવાળા વ્યક્તિને માલ એક પણ નંગ ખરાબ ન જવું જોઈએ.
આ જોઈ લો દોસ્તો, નાની મોટી કુલડીઓ, હર એક પ્રકારની આઇટમ દોસ્તો અહીંયા તમને મળી રહેશે. અને દોસ્તો, એ કેવી રીતે બનાવે છે અને કેવી રીતે કલરકામ કરવામાં આવે છે, કેવી રીતે પકાવવામાં આવે છે, હર એક પ્રકારની ડિટેલ અમારી ચેનલમાં તમને જોવા મળી જશે. જો તમે હજુ સુધી અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરી અને ફોલો ન કરી હોય દોસ્તો, તો જલ્દીથી લાઇક, સબસ્ક્રાઈબ કરી અને ફોલો કરી દેજો. તો આ વિડીયો દોસ્તો તમને કેવો લાગ્યો માટીકલા વિશે, અને બીજો વિડીયો અમે શેના વિશે બનાવીએ, શું તમારે માટીનું વાસણ કયું જોવું છે વિડીયોમાં, એ અમને કોમેન્ટ કરી દેશો. ચલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.